Arvalli ભાજપ કાર્યાલય ખાતે વિરોધ મામલો. વિરોધ વચ્ચે ભાજપની બે બેઠકો રદ કરાઈ, તો સંગઠન અને યુવા મોરચાની બેઠકો રદ કરવામાં આવી. બેઠકમાં ભીખાજી ઠાકોરની સૂચક ગેરહાજરી, તો લોકસભા ઉમેદવાર શોભનાબેન બારૈયા બેઠક કર્યા વગર રવાના થયા, તો પ્રભારી દુષ્યંત પંડ્યા પણ થયા રવાના. તો અરવલ્લી ભાજપના કાર્યકર્તાઓમાં જોવા મળ્યો આંતરિક વિરોધ.
અમે અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ.
ભારતીય જનતા પાર્ટીએ પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી નવ એક દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી દેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું, શિક્ષિકાઓ રાજીનામું મૂકીને જે એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવા આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે કે જે વીસ કે પચીસ વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે.
અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અમે, અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છીએ અમે, બરાબર. અને ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ. ટિકિટ જો નહીં મળે તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે.